નમસ્કાર મિત્રો, ખેતી પરિવર્તન ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ દુનિયાના મોટા સમાચાર લઈને અમે હાજર છીએ. સમાચાર ઉપર એક નજર કરીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. બાવીસ અને ચોવીસ કેરેટ સોનાના ભાવમાં વધારો. અમદાવાદમાં બાવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ બે હજાર આઠસો પચાસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ અને ચોવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ બાર હજાર એકસો પચાસ રૂપિયા છે અને સુરતમાં પણ આ જ ભાવ છે. રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં એકસો ચાર તાલુકામાં મેઘમહેર. સૌથી વધુ નર્મદાના નાંદોદમાં ખાબક્યો વરસાદ. નવરાત્રિના પહેલા દિવસે સમગ્ર ગુજરાતમાં વરસાદ પડવાની શક્યતાના કારણે ખેલૈયાઓ પર ચિંતાના વાદળ છવાઈ શકે છે. સરદાર સરોવર નર્મદા ડેમની સપાટી એકસો સડત્રીસ મીટરે પહોંચી. દસ દરવાજા ખોલાયા, સત્તાવીસ ગામને એલર્ટ. વડોદરામાં ફરી એકવાર અસામાજિક તત્વો દ્વારા વાતાવરણ ડહોળવા પ્રયાસ કર્યો. બે કોમ વચ્ચે થયો જોરદાર પથ્થરમારો. નવરાત્રી પંડાલને નિશાન બનાવ્યાનો આરોપ. મગફળીનો પાક ટેકાના ભાવે વેચવા માંગતા ખેડૂતોની નોંધણી રદ. સેટેલાઇટમાં ન દેખાતું હોવાનું કહીને રજિસ્ટ્રેશન કરાયા રદ. ખેડૂતો માટે સોનેરી તક. ભેંસ ખરીદવા માટે એંસી હજાર રૂપિયા અને ગાય માટે સાઠ હજાર રૂપિયા સુધીની લોન મળશે. ખેડૂતોની દિવાળી સુધરી શકે છે. જલ્દીથી ખાતામાં જમા થશે પીએમ કિસાનનો બાવીસમો હપ્તો. બીએસએનએલનો ધમાકેદાર પ્લાન. માત્ર એકસો નવ્વાણું રૂપિયામાં મળી રહ્યો બે જીબી હાઈસ્પીડ ડેટા. દરરોજ બે જીબી હાઈસ્પીડ ડેટા અને દરરોજ સો એસએમએસ સંદેશા મળશે. આઈફોન સત્તરનો ક્રેઝ. લોકો આઈફોન માટે કતારમાં ઊભા રહ્યા. અડધી રાતથી જ લોકોએ એપલ સ્ટોરની બહાર લગાવી લાઈનો. ભારતીય ખેલાડી હાર્દિક પંડ્યા એક મોટું હથિયાર છે. ડરે છે પાકિસ્તાનની આખી ટીમ. બેટ અને બોલ મચાવે છે ધમાલ. બિહાર ચૂંટણીને લઈને શંકરાચાર્ય અવિમુક્તેશ્વરાનંદની સૌથી મોટી જાહેરાત. બિહારની તમામ બેસો ત્રેતાલીસ બેઠકો પર ચૂંટણી લડવાનું કર્યું એલાન. ગૌભક્ત ઉમેદવારોને ચૂંટણી લડવા માટે મેદાને ઉતારશે. મહારાષ્ટ્રમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી એકત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધીમાં યોજવા સુપ્રીમ કોર્ટનો આદેશ. મુંબઈમાં વરસાદનું જોર વધ્યું. ભારે વરસાદ બાદ જળબંબાકારની સ્થિતિ. વડાલામાં મોનોરેલ ખોટકાઈ. આવતું અઠવાડિયું રોકાણકારો માટે ખાસ. બાવીસ સપ્ટેમ્બરથી છવ્વીસ સપ્ટેમ્બર દરમિયાન કુલ પાંચ કંપની તેમના રોકાણકારોને બોનસ શેર ઓફર કરશે. અંબાજી શક્તિપીઠમાં નવરાત્રી દરમિયાન વિશેષ ઉજવણી, દર્શન અને આરતીના સમયમાં ફેરફાર.